કોઈ નો દીએ એ આ મુંબઈ ફર્નિચર વાળા ભરતભાઈ દીએ. 14,000માં ગાદલું, પંચનું ગાદલું, એના સહિત 5 બાય 6નું વાપરેલું ખરી, એટલું બધું જ્યુસ કરેલું નથી.
ખાલી 3500માં જોવો, 65,000નો કેમેરો 3500માં. આવી જાવ રવિવારીમાં જામનગર. 10 10 રૂપિયામાં,
ખાલી 5 રૂપિયા, ખાલી 5 રૂપિયા,
ખાલી 5 5 રૂપિયામાં, 5 રૂપિયા. ચાલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજે આપણે આવ્યા છીએ જામનગર, જામનગરની રવિવારીમાં પ્રખ્યાત. હાલો આજે બન્યા રહેજો વિડીયોમાં. શું છે કાકા ભાવ? શું ભાવ છે? ખાલી 30 રૂપિયામાં સ્વેટર ભાઈ, જો આમાં મળી જાય. આવી જાજો જામનગરની રવિવારી. 50ના બે મિત્રો, ખાલી રૂમાલના ભાવે છે. લેવો હોય તો આવી જાજો કાકા પાસે રવિવારી બજારમાં. બરોબર ભાઈ, ભાઈ જલવા. જો 50માં બે, 50માં બે. શું છે ભાવ? 5 રૂપિયા, 50. જો આ મિત્રો ગરમ કપડ હો ભાઈ, 50 રૂપિયામાં ખાલી છે. આટલું સસ્તું તમને ક્યાંય જોવા નહીં મળે, સ્પેશિયલી ઊનના શિયાળા માટે.
હલો 10, હલો 10, હલો 10.
હાલો આગળ મળીએ હવે, હજી એન્ટર થયા છે. આ બાજુ બધું ગરમ કપડાનું માર્કેટ છે. સામે છે મોક્ષધામ જામનગરનું, જેને સોનાપુરી કહે છે, જામનગરનું મોક્ષધામ. આ બાજુ gujri bazar ભરાય છે, વિક્ટોરિયા પુલ. જેકેટ જેકેટ 150માં બે. લો મસ્ત છે મિત્રો, કલરફુલ હો ભાઈ.
જો થેલા કપડા માટે ગામ જવું હોય તો કામ આવશે, કપડા ભરવા માટે મસ્ત છે થેલામાં. લાલ ચટા ડુંગળી આવી ગઈ. ખાલી 30 રૂપિયા ભાઈ. Travelling bag. અહીંયા પાના પક્કર બધી વસ્તુ મળી જશે તમને. અહીંયા તમને પુરાણા સ્ટીલના વાસણ મળશે. જો છે સ્ટીલની ઝગમગાતી ટોપડી. આપણે ઘર વખરીની બધી આઈટમ તમને મળશે અહીંયા. આ બધી હેન્ડમેડ જો રેકડીની રિંગ મળી જાય. પલંગ, પટ્ટી પલંગ, કબાટ.
આ કેટલી વાર લાગતી ખોલે જાય ઘેરા ઘેરા કરી.
કેમ છે મિત્રો કબાટ?
એટલે ત્રણ કબાટ ને આ લઈ ગયા હતા લાલપુર.
સેટી
તો સોદો એમ થઈ બધું બધું એક
નવે નવી જેવી સેટી પણ તમને ગુજરી બજારમાં મળે હો. જો 8000 નો કબાટ છે પ્લાય વાળો સ્પેશિયલ.
દિયો દિયો સાહેબ ખોલી દો.
જો
પછી કાંઈ ન એને પાણી બહુ પાણી આવતું હોય તો આ
હવે નવા જેવો. કેટલી એની કિંમત?
8000.
8000 મિત્રો.
જો અહીંયાથી જો જો
લેવો હોય તો આવી જાજો બજારમાં રવિવારે જામનગરમાં.
પ્યોર પાણી પાણીમાં તો કાંઈ ન થાય, વોટરપ્રૂફ લાઈન.
એ આ મુંબઈ ફર્નિચર વાળા ભરતભાઈ દીએ 14,000માં ગાદલું, પંચનું ગાદલું, એના સહિત 5 બાય 6 નું વાપરેલું ખરી, એટલું બધું જ્યુસ કરેલું નથી. તમે જોવો પેલે
જુઓ
આ પેટી પલંગ અત્યારે દેવાનું છે 10,000 રૂપિયામાં.
પેટી પલંગ
બરોબર.
તમારે લેવો હોય તો આવી જાજો જામનગરની રવિવારી. દર રવિવારે રવિવારે હો ને
ભરતભાઈ ભાનુશાલી દર રવિવારે, હા મને ખબર છે, રવિવારી બજારમાં આ ટેબલ છે આપણા આગળ, કાઉન્ટર ટેબલ છે, એ બધાય બેંકના માલ ખરીદેલી છે.
આ ટેબલ શીખે મળશે તમને. બરોબર.
બરોબર. ને એની કિંમત છે ને 2800 રૂપિયા છે, સાવ ફાઇનલ 2200 રૂપિયા છે. એમાં જ આ વકલ બીજું આવશે, એ ફાઇનલ 1800 રૂપિયા ક્યાંય ન મળે. એમાં સિસ્ટમ શું છે એ જોજો.
જો મિત્રો
આની ચાવી કમ્પ્લેટ આવશે, એક ડોર બંધ કરો એટલે બધું બંધ થઈ જાય. બરોબર.
ફર્સ્ટ ક્લાસ.
એના સિવાય તમે આ બાજુ 3 ડોર કબાટ, 3 ડોર કબાટ પ્યોર પ્લાયનો,
જો મસ્ત.
5-10 વર્ષ સુધીની ગેરંટી વાળું, બધું બેંકનો માલ ઉપાડેલો છે. આની કિંમત 15,000 રૂપિયા અમે ઓપ્શન કિંમત કાઢી હતી. ગ્રાહક લઈ લઈને 12,000 13,000માં દઈ દઈશ. બાકી બનાવવા જાય એટલે 30-32 હજારમાં આ વસ્તુ બનશે. આમાં મોટી સાઈડ વખારે પડી છે, 4 ડોર વાળી અહીંયા પડી છે. બરોબર. મારું નામ ભરતભાઈ ભાનુશાલી, મારા સનનું નામ સાહિલભાઈ ભાનુશાલી. સાહિલ હાલો કરે.
હાલો, લેવો હોય તો આવી જાજો રવિવારીમાં.
બરોબર.
દર રવિવારીમાં હોય છે. જો અહીંયા બધા પાના પકડ મળશે તમને. અને સંડાસ બાથરૂમની વસ્તુ પણ મળી જાય, શાવર મળી જશે. અહીંયા બધી ઇલેક્ટ્રિક આઈટમ છે પુરાની.
યુટ્યુબર ક્યાંથી?
જામનગરથી. હા, જામનગરની રવિવારી ભાઈ ભાઈ જમાવટ છે. જો જો આ કાકા લે, કાકા શું વેચો છો?
અમારે આપણું જ છે.
બરોબર, શું ભાવ છે બધાના?
પણ એવા ભૈયા 20 રૂપિયા, 10 રૂપિયા, 40 રૂપિયા, 80 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા, 2500, 3500 રૂપિયા, 5000 રૂપિયા.
જો હા, પાણીના ભાવે છે વસ્તુ.
કેમેરા જો કેમેરા 5000 વાળો છે.
શું વાત છે. હા, ચાલુ છે.
ચાલુ કોણ દઈએ? બધા નવી લેવા જાવ 7-7 હજાર રૂપિયા.
હા, યુટ્યુબમાં જો આ કેમેરા પણ મળી જાય તમને. હા, રવિવારી બજારમાં ચાલુ છે, ચાલુ કન્ડિશનમાં.
હમણાં તો બંધ હવે આગળ ખબર પડે.
જો <laughs> હા, જો આ રવિવારીમાં મિત્રો આ સોનીનો કેમેરો છે.
તો ખબર પડે કે ચાલુ છે કે બંધ છે.
હા, આમ લેવા જાવ નવીનો શું ભાવ છે?
65,000.
65,000 નો કેમેરો દેવાનો કેટલામાં છે?
3500.
ખાલી 3500માં. જોવા 65,000 નો કેમેરો 3500માં. આવી જાવ રવિવારીમાં જામનગરમાં. આપણે ચેક કરીએ, જો સારો હશે તો લેશું. હાલો હવે આગળ વધીએ, હજી જોતા જઈએ. આમાં તમે હાંજ પડે ને તો એમાં ફરી ન શકો, એટલું બધી વસ્તુ મળે છે. જો મારી પાછળ તમે જોઈ શકો, આ બધી ટોટલ આઈટમ તમને મળી જાય ઘર વખરીની. આ ભાઈ આવ્યા.
મોટી ગુજરી બજાર છે, જામનગરની સ્પેશિયલ બજાર.
હા,
જી જામનગરમાં ના મળે અહીંયા વસ્તુ મળી જાય.
મળી જાય. તમે ક્યાંથી સાહેબ?
અમે જામનગરના છીએ ભાઈ.
હા,
ઘણી વસ્તુ દુકાનમાં ના મળે અહીંયા મળે, સસ્તી ને સારી.
મળે ને સસ્તી ને સારી.
તમને કોઈ નટબોલ કે આ કે તે કે બધું મળે છે આમાં અહીંયા
હા, આવી જજો રવિવારીમાં જામનગરની.
જામનગર રવિવાર.
આ સાથે જ મિત્ર રવિવારીનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને નવા મિત્રો હોય પહેલી વખત ચેનલ પર આવ્યો હોય ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.